નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં નવી પારડી ગામ ખાતે ફાગણ સુદ પૂનમના દિવસે હોળી દહન કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં કરવામાં આવ્યો. કામરેજ તાલુકાના દરેક ગામડાઓમાં ફાગણ સુદ પૂનમના દિવસે હોળી દહન કરવામાં આવે છે. એવી જ રીતે નવી પારડી ગામ ખાતે દરેક સમાજના લોકો ભેગા થઈને આખા ગામની એક જગ્યાએ હોળી દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હોળી દહન કાર્યમાં નૃસિંહ પુરાણ મુજબ હોળિકાના દર્શન આવનાર તમામ ભાઈ ભક્તોએ હાથમાં પાણી, કળશ, શ્રીફળ, ખજૂર, જુવાર, ધાણી, સાકર અને દીપ પ્રાગટ્ય કરી સાત વખત હોળિકાની પ્રદક્ષિણા કરી હતી. ગામમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો, તમામ ભાઈ ભક્તો ભેગા થઈ હોળી દહનના દર્શન કરી ઉત્સાહભેર કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દિનેશભાઈ પરમાર, સુરત, નવી પારડી સાથે મારી દેશની ખુશ્બુ, અમદાવાદ.
નમસ્તે, મારું નામ રાજુભાઈ, નવી પારડી, કામરેજ તાલુકાનું નવી પારડી ગામ 1971માં 70માં નિર્માણ પામ્યું. એ આજ દિન સુધી ગામની 5થી 7 હજાર વસ્તી છે, પણ એક જ જગ્યાએ હોળી મનાવવામાં આવે છે અને બધે જ એ માટે ભાઈચારો અને પ્રેમની લાગણીથી આ ઉત્સવ ઉજવવામાં આવે છે અને કોઈ પણ જાતની અહીંયા અરાજકતા એવું સર્જાતું નથી અને કોઈપણ જાતનો બંદોબસ્ત વગર આટલા બધું માનવ મહેરામણ દર વર્ષે હોળીનો પર્વ ઉજવે છે. અને એ માટે નવી પારડી ગામના સરપંચશ્રી અને તમામને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવો પડે છે. સરસ મજાનું આયોજન પૂરું કરે છે. આભાર.